નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના gujarati વિભાગમાં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા દર્શિની દાદાવાલા દ્વારા વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપતો હોવાનો તેમજ તેમના દ્વારા થતી કામચોરી કરાતી હોવાનો આક્ષેપ gujarati વિભાગના વિદ્યાર્થીઓએ કર્યો છે. ડોક્ટર દર્શિની દાદાવાલા તરફથી gujarati વિભાગના વિદ્યાર્થીઓને અપાતો માનસિક ત્રાસ હવે ચરમસીમાએ વટાવી ગયો છે તેવી રજૂઆત સાથે આર્ટ્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
नहीं चलेगी, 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 दादागिरी नहीं चलेगी। दूर करो रे, दूर करो, दूर करो। नहीं चलेगी, नहीं चलेगी, दादागिरी नहीं चलेगी। दूर करो, दूर करो। દર્શિની મેડમ, દર્શિની મેડમ,
દૂર કરો રે, દૂર કરો.
વિદ્યાર્થીઓને જે પ્રકારનો માનસિક ત્રાસ આપવામાં આવે છે ક્લાસરૂમમાં, પરીક્ષા ખંડમાં, સુપરવિઝન વખતે કે અવારનવાર વિદ્યાર્થીઓને ધમકી આપીને, ઇવન પોલીસની ધમકીઓ આપીને અને વર્ગખંડમાં અમુક વિદ્યાર્થીઓ પ્રત્યે અમુક પ્રકારનું વર્તન રાખવું, અમુક વિદ્યાર્થીઓ પ્રત્યે અમુક પ્રકારનું વર્તન રાખવું, એ પ્રકારે જે રીતે માનસિક ત્રાસ આપવામાં આવે છે અને પરીક્ષાઓના પેપર તપાસવા નથી, પ્રોજેક્ટનો વાયવા સમયસર લેવો નથી. ગઈકાલે પણ તમે જોયું કે જે રીતે સત્ય
વધુમાં gujarati વિભાગના વિદ્યાર્થીઓએ આક્ષેપો કરતા જણાવ્યું છે કે દર્શિની દાદાવાલા વર્ગમાં આપખુદશાહી બતાવીને વિદ્યાર્થીઓને દાબમાં રાખે છે. એક જ દિવસમાં આખો અભ્યાસક્રમ પૂરો કરી નાખે છે. પરીક્ષાના પેપર તપાસતા નથી તથા નક્કી થયેલા ટાઈમટેબલ પ્રમાણે પ્રોજેક્ટનો વાયવા લેતા નથી. સુપરવિઝન વખતે મન ફાવે તેવું વર્તન આચરતા હોય સમગ્ર ફેકલ્ટીના વિદ્યાર્થીઓ એમનાથી ત્રસ્ત છે. જાહેરમાં વિભાગના અધ્યાપકો તથા વિદ્યાર્થીઓનું અપમાન કરીને સમાજ સમક્ષ અમારી તેમજ વિભાગની છબી ખરાબ કરી રહ્યા છે. પરીક્ષાના સમયે યુનિવર્સિટીની પરવાનગી લીધા વિના કેમ્પસમાં પોલીસ તથા મીડિયાને બોલાવીને વિદ્યાર્થીઓમાં ડરનું વાતાવરણ ઊભું કરે છે. મીડિયા સમક્ષ વારંવાર અમારું ચરિત્ર હનન કરી અમારી કારકિર્દીને ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે. ડોક્ટર દર્શિની દાદાવાલા દ્વારા થતી આ પ્રકારની હેરાનગતિ તથા કામચોરીને અટકાવવા માટે યુનિવર્સિટી દ્વારા યોગ્ય પગલાઓ ભરવામાં આવે તેવી gujarati વિભાગના વિદ્યાર્થીઓની ઉગ્ર માંગણી છે. તેઓએ આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કલ્પના ગવલીને આવેદનપત્ર આપીને લાગણી વ્યક્ત કરી હતી કે હવે જો ડોક્ટર દર્શિની દાદાવાલા ઉપર પગલાં લેવામાં નહીં આવે તો આપણી વિશ્વવિખ્યાત યુનિવર્સિટીને લાંછન લાગે તેમ છે. આ અંગે gujarati વિભાગના વિદ્યાર્થી હિરેન દેસાઈ તથા કામાક્ષી ગોસ્વામીનું શું કહેવું છે, આવો સાંભળીએ.
કઈ જગ્યા છે ને તમે કેમ આવ્યા છો? આવેદનપત્ર આપવાનું કારણ શું?
આ Faculty of Arts, the Maharaja Sayajirao University of Baroda, gujarati વિભાગ વતી અમે અરજી આપવા આવ્યા છીએ. gujarati વિભાગના એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર દર્શની દાદાવાલા છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી એમનો માનસિક ત્રાસ બધા વિદ્યાર્થીઓ સહન કરી રહ્યા છે. અનેક પ્રકારે માનસિક ત્રાસ, બરાબર અભ્યાસક્રમ પૂરો નથી કરવો, એક જ દિવસમાં પૂરો કરી નાખવો છે, પેપર તપાસવા નથી, પેપર કાઢવા નથી. અને જ્યારે ગઈકાલે જ હજુ એ ઘટના બનેલી કે વાયવાનો મેસેજ એમણે ગ્રુપમાં કરેલો અને પછી એ સમયે ગઈકાલે એમણે વાયવા લેવાની ના પાડી દીધેલી. ડીન મેડમને બોલાવ્યા છતાં પણ એ વાયવા લેવા માટે તૈયાર નહોતા. એવી પરિસ્થિતિ ઊભી થયેલી કે 27 વિદ્યાર્થીઓ સાંજ સુધી આ તડકામાં સાંજ સુધી ત્યાં બેઠા રહેલા મેડમના કારણે. અને બીજી અનેક પ્રકારની રીતે વારંવાર પોલીસની ધમકીઓ આપીને, વર્ગખંડમાં પોતાની કેબિનમાં બોલાવીને, ઓછા માર્ક્સ આપીને, ઇન્ટરનલ એક્ઝામમાં માનસિક ત્રાસ એવો આપી રહ્યા છે. અને બીજી ઘણી બધી એવી સમસ્યાઓ, જેમ કે અવારનવાર પોલીસને બોલાવી, મીડિયાને અહીંયા બોલાવી, ડિપાર્ટમેન્ટમાં, ફેકલ્ટીમાં, કેમ્પસમાં, અને એ રીતે ચરિત્ર હનન કરીને વિદ્યાર્થીઓનું, અધ્યાપકોનું, વિદ્યાર્થીઓની કારકિર્દી પ્રત્યે એવો છેડા કરી રહ્યા છે. તો આ બધી સમસ્યાઓને લઈને આજે અમે ડીન મેડમને એપ્લિકેશન આપવા આવ્યા છીએ અને ખૂબ જ અમે ગંભીરતાથી આ મુદ્દાને ધ્યાનમાં, કેમ કે વિદ્યાર્થીઓનું અભ્યાસ, એમનું શિક્ષણ એ યુનિવર્સિટીમાં બહુ મહત્ત્વનું હોય છે, તો ગંભીરતાથી આ મુદ્દાને લેવામાં આવે અને યોગ્ય પગલાઓ ભરવામાં, માત્ર વાત થઈને બધું પૂરું થઈ જાય એટલું નહીં, પણ એ પ્રોફેસર વિરુદ્ધ, ખાસ કરીને ડૉક્ટર દર્શની દાદાવાલા વિરુદ્ધ એ પગલાઓ ભરવામાં આવે યુનિવર્સિટી તરફથી, સત્તાધીશો તરફથી, એવી અમારી નમ્ર માંગ છે. અને જો અહીંયાથી ડીન મેડમ પાસેથી જો આ સમસ્યાનું નિરાકરણ અમને નહીં મળે તો અમે વીસી પાસે જઈને પણ એપ્લિકેશન આપીશું.
આપનું નામ?
હિરેન દેસાઈ, gujarati વિભાગ, એમએ સેમેસ્ટર 4.
આ તો કાલે જે વાયવાને લઈને થયું, બાકી વર્ગમાં પણ બેન બહુ નાની નાની બાબતોને લઈને વર્ગથી બહાર કાઢવાની ધમકી આપે છે. હવે કોઈ માઇનર એવો પગ પણ ચલાવે છે તો એમને બહુ ડિસ્ટર્બ થાય છે ભણાવવામાં, તો વર્ગની બહાર કાઢી દેવું. કોઈના નખ વધુ હોય છે, મને ડિસ્ટર્બ કરે છે એમ કહીને બહાર કાઢી દેવું. એટલે આ કોઈ યોગ્ય, એક તો વર્ગો ઓછા લેવાના અને તેમાં પણ આ રીતે વારે વારે વિદ્યાર્થીઓને ધમકી આપીને બહાર કાઢી દેવાના, તો એ યોગ્ય નથી. અને સુપરવાઇઝર તરીકે પણ જ્યારે બેન આવે છે તો પોતે એ સ્થાને બેસી રહે છે, બાકી અમને સપ્લી લેવા જવાના, સહી કરાવવા જવાની, સ્ટીકર લેવા જવાના, એટલે એ એમની ફરજ છે, એમને સુપરવાઇઝર બનાવવામાં આવ્યા છે. તો આ રીતે વારે વારે જવું, અમારો સમય જાય છે, પેપર પૂરા નથી થતા, તો એ યોગ્ય નથી ગણાવવાનું.
શું નામ આપનું?
કામાક્ષી ગોસ્વામી, gujarati વિભાગ, MSM 1.